Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના આઠ, આઠ સવા આઠ જેવું થયું છે. અને જો મેં અહીંયા બ્રેકફાસ્ટ લઈ લીધો છે. આજે બનાવ્યું છે મેં રોટલીનું કડકડિયું છે અને ચા છે. જીયાના ને જા વિજય બંને રેડી થઈને જીયાનાને ડ્રોપ કરવા ગયા છે સ્કૂલે અને હમણાં જ આવતા હશે. અને જાહ્નવી રૂમમાં દૂધ પી રહી છે. આવી રીતે બસ મસ્ત મોર્નિંગ તૈયાર થઈ ગઈ છે. યસ્ટરડે તો જરાક બપોર સુધી વરસાદ જેવું ને એવું હતું, તો કાંઈ કપડાને એવું ધોવાનું નહોતું. તો અત્યારે મેં જો મારા મશીન નાખી દીધું છે, તો કપડાં હમણાં થઈ જશે, તો એ સુકવવાના ને એવું બધું છે. કારણ કે જીયાનાને હમણાં તબિયત ખરાબ હતી, તો જે સ્કિન રેશિસ જેવું હતું, તો મેં કીધું એના જે કાંઈ કપડાં હોય એ બધા આપણે એકવાર વોશ કરીને જ મૂકી દઈએ. હવે થોડુંક સારું છે, પંદર વીસ ટકા જેવું હજી છે, પણ એ ધીમે ધીમે જ જશે, બે ચાર દિવસ હજી લાગશે, પણ ઓલ ઓવર ગુડ. હવે બહુ વધારે આમ તબિયત ખરાબ નથી એટલે વાંધો નથી. જુઓ, વાગી ગયા છે પોણા અગિયાર અને હું ને જાહ્નવી નીચે વોક કરવા માટે આવ્યો છું, કારણ કે આજે છે બહુ મસ્ત તડકો. અને મારે એક આ પાર્સલ મેં ઓનલાઈન ઓર્ડર કર્યું હતું એ રિટર્ન કરવાનું છે. જો જાનુને ફ્રેન્ડ્સ મળી ગયા. જાનુ જો,
ટાટા કર, ટાટા કર તો.
હા એ કેતા
હાય, ટાટા કર.
જો કોણ છે? તાર રમવું છે? અહીંયા રમો ઘડીક બાકડે. રમવું છે?
હવે આ બાકડામાં પરા નથી હસતા.
હા, માંડ બિચારા બહાર નીકળ્યા હોય, વાતાવરણ થોડુંક સારું હોય એટલે નોર્મલી તો નીકળવા મળે નહીં કઈ બહાર, એટલે હે ને ટ્વિન્સ છે. હા, બસ મારે આ રિટર્ન રિટર્નનો નીચે વોક કરતી આવું ને રિટર્ન કરી દઉં તો બે કામકાજ ફિનિશ કમ્પ્લીટ થઈ જાય. જો હવે કહે છે હાય કે તો જો ચાલો. જાનુ ક્યાં આવ્યા આપણે? તીતી ક્યાં છે? તીતી ઉપર. પાર્સલ અમારું થઈ ગયું છે રિટર્ન અને વેધર જો બહુ મસ્ત છે. જો આવ્યા ઓલા બા આવ્યા, જો બા કે તો જાનુ જો આવ્યા. જાનુ સથવારો આવી ગયો. એ વાડી જો તીતી ઉપર જાય. જાનુ જો. હાલો, હા વોક કરવા જરાક વેધર સારું છે ને. હમ આજ જરાક વેધર સારું છે ને.
Can I have can I have two mango lollies, please?
ક્યાં? હા,
Can I have two mango lollies from from your house?
ક્યાં છે મેંગો લોલી? એમ એ આ દાંત કોણ લઈ ગયું? ઉંદર ખાઈ ગયું?
Nah. No, berry.
તો
Berry.
ઉભા ઉભા, આઈને ઉભી રહે.
Monica, Monica આંટીને નથી ખબર હતી.
ખબર છે મને.
Mango. Two lollies. Three. Three, actually three.
ક્યાંથી? જેમ
તમારા ઘરમાંથી જીયાનાએ કીધું.
હા, ઈ હંતાડીને રાખી હોય ને
ફ્રીજમાં.
ફ્રીજમાં. હે, અત્યારે થોડી, કાલ લઈ આવશું.
No, no, no. સન્ડેમાં આવવાનું have Sunday. પછી પછી આઈસ્ક્રીમ ખાવાનું.
ઓકે, આ સ્કૂટર આ બાજુ લઈ લે,
Sunday. Sunday
આ બાજુ લઈ લે, આ બાજુ. શું શું કીધું તે વાણી વિહાને મેંગો ડોલીનું?
Mm.
હે હે જીવ? જીયાના સ્કૂલેથી ઘરે આવી ગઈ છે અને આજે મારે એને Avocado sandwich બનાવી દેવાની છે. હું પણ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું કરું છું, તો હું તમારી સાથે રેસીપી શેર કરું કેવી રીતે બનાવું છું. તો જો, અહીંયા મેં એવોકાડો મેશ કરીને લઈ લીધા છે, ટમેટા છે, આમાં તમે મરચી નાખી શકો, પણ જીવને ખાવી છે એટલે હું મરચી નથી નાખતી. અને એમાં લેમન અને સોલ્ટ મેં નાખી દીધું છે. તમે અનિયન યુઝ એડ કરી શકો, ધાણા એડ, કોરિએન્ડર એડ કરી શકો, બધું એડ કરી શકો. પછી આને પ્રોપર મિક્સ કરીને અહીંયા જો મેં બ્રેડ લીધી છે ને, એમાં બટર લગાવી દીધું છે. જીવ મને હેલ્પ કરે છે. તો આ પછી છે ને મિક્સર એને મિક્સ કરીને આમાં લગાવી દેવાનું છે. મરચી ને કોરિએન્ડર ને એવું એડ કરો ને તો એ બહુ ફાઇન લાગે. અને હું જે એવોકાડોની ચટણી બનાવવાની વાત કરતી હતી ને, એ બી આ સેમ રીતે હોય. આવી રીતે એવોકાડો મેશ કરીને એમાં સોલ્ટ અને લેમન નાખવાનું અને અંદર તમે મરચી ને ટમેટા ને એવું બધું નાખી શકો. એવી રીતે એવોકાડો ચટણી પણ સેમ રીતે.
Put it?
ના ના, ચાલુ રહેવા દે. આવી રીતે જો છે ને, મસ્ત થઈ ગયું ને. જુઓ, આવી રીતે.
હું તો ભૂલી જ ગઈ, હજી મૂકી જ છે, તો ફટાફટ એક આ ચીઝની સ્લાઇસ એડ કરી દઉં.
Cheese.
ગ્રેટેડ ચીઝ એ તમે નાખી શકો.
I want to, Mama, can I?
Jiya, gas ઉપર નથી આપણે અત્યારે કાંઈ ટ્રાયલ કરવી, તો થોડીક મોટી થઈ જાય ને પછી કરજે.
Ah.
ફોન જો તારો આડો છે કે સરખો પકડાઈ દો phone. If you want to help me, you can help me with my mobile for now.
No. Cheese.
જો મસ્ત થઈ.
Cheese. Me.
જો આવી રીતે. જો વાગી ગયા છે પોણા છ, છ થવા આવ્યા છે ને જો જીયાના અને જાનવી બંને નીચે રમે છે. મેં કપડાં સૂકવ્યા હતા ને તો હું કપડાં લેવા નીચે ગઈ તો જાનુ પાછળ પાછળ આવી જ ગઈ કે મારે આવવું છે. તો મેં કીધું ભલે થોડીક વાર નીચે રમતા, હું તો કપડાં લઈને ઉપર આવતી રહી. અને આજે જો મેં રસોઈની તૈયારી કરી લીધી છે. મેં બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલી અને આમાં કુકરમાં ખીચડી છે. હવે છાશ કરવી છે. તો બસ રસોઈ મારે તો થઈ ગઈ છે, લોટે બંધાઈ ગયો છે, શાક ચડે છે, ખીચડી થઈ ગઈ છે. થોડા ઘણા બસ વાસણ ને છાશ ને એવું બધું રહ્યું છે, તો એ બધું હું કરું. મેઇન કામ મારે ઇસ્ત્રીનું છે, કારણ કે કપડાં સૂક્યા હતા ને તો મેં કીધું સવારમાં ફ્રી હતી, પણ મેં કીધું કપડાં સુકાઈ જાય ને તો બધી ઇસ્ત્રી એકસાથે જ થઈ જાય, એટલે મેં સવારમાં કરી નહોતી, તો એ હવે અત્યારે કરવી પડશે હમણાં રસોઈ કરતાં કરતાં. તો જો મને લાગે અત્યારે આમ તો ટાઈમ છે, શાક ચડે છે, તો અત્યારે જ ઇસ્ત્રીનું કામ લઈ લો. જો ચાદર ને બ્લેન્કેટ ને બધું ધોયું હતું, તો એ કપડાં બધા સંકેલવાના છે, અત્યારે સુકાઈ રહ્યા છે. તો કપડાં મેં કીધું સંકેલી લઉં, શાક ધીમા ગેસે ચડે છે અને ઇસ્ત્રી કરી નાખું. અને જીવ અને જાનુનું ધ્યાન રાખવું પડશે, એ બે નીચે રમે છે. આ બાજુ આવ, મને નથી દેખાતું. આ બાજુ આવ,
Mama, Mama,
અહીંયા
Mama, do, do, do.
અહીંયા જાનુ ઉપર
No,
એ ગોતે છે. અહીંયા જાનુ.
there. Hi. No, no, Mama.
જાનુ આમ જો, સીડીમાં નહીં જાતી, ઓકે?
Okay, Daddy.
હા, સીડીમાં નહીં જાતી, અહીંયા જ રમજે. છે સાડા છ અને મેં મારે અહીંયા જો મેં આજે જમવાનું બધું રેડી કરી લીધું છે. મારા આજનો થાળ રેડી થઈ ગયો છે. આજે બનાવ્યું છે રોટલી, ભીંડાનું શાક, ખીચડી, સલાડ, બીટરૂટ છે, છાશ ને પાણી. અને બસ હવે જો મારે થોડીક રોટલી કરવાની રહી છે, આરતીને એવું વિજયે કરી લીધું છે અને થાળે રેડી થઈ ગયો છે. તો મેં કીધું તમે થાળ કરો ને ત્યાં સુધી હું રોટલી પતાવી દઉં. અને હમણાં છે ને જીવન જાનુ નીચે રમવા ગયા હતા ને, તો હું અહીંયા ઉપરથી ધ્યાન રાખતી જ હતી એનું, એટલે જ હું આ રૂમમાં ઇસ્ત્રી કરતી હતી. તો બે સેકન્ડ હું બબે બે બે મિનિટે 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 જોઉં કે બેન શું કરે છે, અવાજ ન આવે ને તો તો પાંચ સેકન્ડ પછી મેં પાછું જોયું ને ત્યાં તો સ્કૂટર લઈને નીચે ઉતરતી હતી સીડીમાં. જીયાને મેં કીધું તું તું ધ્યાન રાખજે, તો એ છે ને ચોકથી નીચે પ્લે કરતી હતી જીયાના, તો એનું વળી એમાં એ ફોકસ થઈ ગઈ ને તો એ કહેતી હતી વારે વારે કે હું ધ્યાન રાખું છું, પણ ઓલી સાનમોની ઉતરી ગઈ સ્કૂટર લઈને, જોઉં ત્યાં તો બેન સીડીએ પહોંચ્યા. એટલે મેં કીધું હવે આને એકલી જવા જ નહીં દેવાની, જીએના ધ્યાન રાખે પણ ઘણીવાર કદાચ રમવામાં એ મશગુલ થઈ જાય તો ભૂલી જાય. પછી નીચે છે ને ઓલા ચોક આપણે વ્હાઇટ બોર્ડમાં ન લખી, એ નીચે આમ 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 રબ કર્યા, પછી આમ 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 લઈને આખું મોઢા પર મસ્ત આમ આમ લગાવતી હતી, આમ બધે લગાવીને આવી હતી. એને એમ કે હું મેકઅપ કરી લઉં. અને પછી મેં કીધું હાલ ચડ ઉપર, ઉપર આવીને સીધી બાથરૂમમાં ઘૂસી ગઈ, હાથ પગ બાથ પગ ધોયા અને પછી હવે શાંતિથી બેઠી છે, લેપટોપ જોતી હશે. હમણાં મેં ઘડીક પહેલા જઈને જોયું ને, આજ જરાક પંદર મિનિટ લેટ છે રસોઈ આપણી, તો તો બેના લાડવાનો વાટકો લઈ લીધો અને લાડવો ઝાપટી લીધો. હવે ખબર નહીં જમવામાં જે થાય એ ખરું, પણ બસ જો જમવામાં આપણે આવી રીતે મસ્ત મજાની પ્લેટ થઈ ગઈ છે રેડી, તો આપણે થાળ કરીને હવે જમી લઈએ. વિજય, આ શું છે? બ્રેન્ટ એન્ડ હેરો પેલેસ્ટાઇન, વંચાતું નથી, શું છે? પ્રોટેસ્ટ કરવા વાળા કોઈક લાગે.
Here is that.
શું છે આ?
ઓલા પેલેસ્ટાઈન વાળા છે.
એટલે શું કરે એ લોકો? કેમ અહીંયા બે અહીંયા
ગાઝામાં israel ઉપર હુમલો કર્યો ને તો અહીં પ્રોટેસ્ટ કરવા આવ્યા છે.
We are in the black.
ખોટી પેટના છે. એ મારે બોલવું જ તું મીડિયા.
શું
ખોટી ના છે આ બધા. આ બધાને પકડીને ઇન્ડિયન પોલીસ જોઈ દંડાવાળી કરવાની જરૂર છે.
કેમ કેમ
હે, અહીંયા મિયા આંકડી થોડો રહેવાના, બોમ્બ ફોડવાનો
તો અહીંયા ભેગા? એટલે આ કોને બતાવવાની ટ્રાય કરે છે આ લોકો આ બધું?
ગામને.
એટલે આ લોકો કોણ, israel વાળા હશે, કોણ હશે?
israel વાળા નથી, ગાઝા વાળા, પેલેસ્ટાઈન એ કોઈ નથી, બીજા જ છે થોડી પ્રજા. ઓલું ઇન્ડિયન હોય એવું લાગે છે.
Teacher there in the black, black, black um shawl.
તો મને ફોટો પાડ.
પોલીસે આવી જો,
Uh, Abby, W.
દેખાય? That's the police. So police van is there.
Mommy, Mommy.
ભરશે ખરા આવે એવું લાગે છે.
બીજી વેન નહીં આવી કેમ?
હા
જો
હા, જો ઓલી ઓન માર્યું બરોબર.
સપોર્ટ કરતી લાગે એ ઓન મારે.
હમ હા.
હે હા.